ભાવનગરની સટી હોસ્પિટલમાં નિલેશ રાઠોડ નામના દલિત સમાજના યુવાન તેમના ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા હતા તેમના મૃતદેહનો પરિવાર સ્વીકાર નહોતો કર્યો હતો ત્યારબાદ જે અલગ અલગ માગણીઓને લઈને મામલો ગરમાયેલો હતો પછી અંતે સરકારે માંગણી સ્વીકારી હોવાની માહિતી સામે આવતા જ દલિત સમાજના લોકોએ મૃતદેહનો સ્વીકાર કર્યો હતો ત્યારબાદ નિલેશ રાઠોડના મૃતદેહને અમરેલીના ઝરખિયા ગામ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો જ્યાં મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો સામાજિક આગેવાનો તેમજ રાજકીય નેતાઓ પણ દોડી આવ્યા હતા જે ઘટના સામે આવી છે થોડાક દિવસ પહેલાં નિલેશ રાઠોડ છે તે એક દુકાન ઉપર જાય છે પડીકો લેવા માટે ત્યારે નમકીનનો પડીકો એક બાળક દુકાનમાં બેઠો હોય છે તેનો હાથ નથી પહોંચતો ત્યારે નિલેશ રાઠોડ બેટા કહીને સંબોધતા જ આ આખો વિવાદ શરૂ થાય છે ને એકાએક મામલો એટલો બિચકી જાય છે કે આરોપીઓ દ્વારા કુહાડીને ઘા ઝીંકીને નિલેશ રાઠોડની હત્યા કરી દેવામાં આવે છે આ ઘટનાના સંદર્ભમાં ગઈકાલે રાત્રિ દરમિયાન ભાવનગરથી દલિત સમાજના લોકોએ નિલેશ રાઠોડનો મૃતદેહ સ્વીકાર કર્યો હતો ત્યારબાદ ઝરકિયા ગામ ખાતે લાવવામાં આવતા અમરેલીના સાંસદ ભરત સુતરિયા પણ પીડિત પરિવારને મળવા માટે પહોંચ્યા હતા તેમણે સાંત્વના પાઠવી છે કે આ ઘટનામાં સંડોવાયેલા જે લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ને ન્યાયની ખાતરી પણ આપવામાં આવી છે હાલ તો આ ઘટનાના સંદર્ભમાં જે નિલેશ રાઠોડ નામના યુવાનની જે અંતિમ ક્રિયા હતી તેમાં મોટી સંખ્યામાં જરખિયા ગામના લોકો ઉમટી પડ્યા હતા ને જે હાલ સરકાર દ્વારા હાલ તો આશ્વાસન પરિવારજનોને આપવામાં આવ્યું છે કે તેમની માંગણી મુજબ કાર્યવાહી થાય છે ત્યારે હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં કાર્યવાહી થાય છે ત્યારે આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે મૃતકના પિતા કાંતિભાઈ

અમે બધાએ કોલ કરી અહીંયા પહોંચાડવું એટલે પહોંચ્યા છે બધા એની સાથે અને બીજી વાત કાંતિભાઈ એકલા ન પડે એને એવું ન લાગે એમાં આખો સમાજ અહીંયા અને આ સમાજનું એવું નથી થતો કે આ સમાજ સમાજ મારો અને કાંતિભાઈ છે અમે બે નાનપણના મિત્ર છીએ અમે બે ભાઈની જગ્યા છીએ અહીંયા વીડિયા ઉપર મારે એવું ન કહેવાય કે અમારા કિસ્સામાં કેટલા પૈસા હોય ને કેટલા કેટલા બે વાત પાણી વાપર્યા છે કિસ્સા મારે અહીંયા વાત ન કરાય એ પણ કાંતિભાઈ અને માવજીભાઈ અને અહીંયા અમારા કામના જાણે છે એટલે કાંતિભાઈને આથી દુખની ઘડીએ જે કલેક્ટરને ઓર્ડર કરવાનો તો એ નથી કરી ગયા ખાલી મારા ભરોસે કે ભરતભાઈ આવે મારો ભાઈ જેવો છે અને એ ક્યાંય હું વાત એને આ ન્યાય અપાવી એટલે હું એને ન્યાય અપાવવામાં કોઈથી પાછી પાણી નહીં કરું મારે જે કરવું પડે છે કાંતિભાઈને ન્યાય અપાવવામાં અને એને જમીન મળે એમાં ક્યાંય પણ પાછી પાણી નહીં કરું બીજી વાત ના પરિવાર ઉપર આવનારા દિવસોની અંદર શું થવાનું છે દીકરો એક જ હતો અમાવવાળો એક જ હતો કમાવવાની તૈયારીમાં આવી શકી પંદરથી પહેલાં મને એને કીધું આ નોકરી ઉપર કરવાનું અમે આ પણ કઈ ભાઈ ડિસ્કસ કરી અને હવે કોમ્પ્યુટર ક્લાસ પૂરો થાય છે નોકરી પર ચડાવવાનું અમે એ પણ ડિસ્કસ કરી છે એમ પૂછો ગમે તો તેનો ક્લાસ પૂરો થાય એટલે હવે ટપાવાળો દીકરો મારો દીકરો ઘણો એનો દીકરો છે હું એનો ભાઈ છું એ મારો ભાઈ છે એટલે આવનારા દિવસોની બેન બેનો આમ તો ભાઈ નાના ભાઈ છે એને પણ ત્રણ દીકરી છે બધા ખુલી આવી જાય છે પણ મેં સંપૂર્ણ જવાબદારી દીકરીને મેં દત્તક લીધી હું દીકરીના દસ લાખ પ્રકારનો ખર્ચો કરવાનો થાય કદાચ વધારે કરવાનો થાય ને તો હું પાછી પાણી નહીં કરું અને એમાં હું મેં કાંતિભાઈને કીધું લખાણ તો હતો કાંતિભાઈ કાંતિભાઈ કે ભરતભાઈ બોલ્યો ને એટલે શુભાન ભાઈ મારે વાત થઈ નથી અને એ બધા આ માવજીભાઈ બેઠા ભીખાભાઈ બેઠા મારા કામના બેઠા હું કોઈ હતી મેં મારી રાજકારણ મેં નથી કીધું મેં મારી જમીન વેસીને મને રાજકારણમાં આ લોકો મને નહોતા કે તો જમીન વેસીને કહેવા માંગ્યો હું એ સ્થિતિનો સૌ એટલે તમારે બીજું વિશેષ મારે કાંઈ ન કહેવાનું કાંતિભાઈને એ ન્યાય મળે એમાં હું તમે જે હો એ રાહે હું રહેવાનો છે અને કાયમિક માટે રહેવાનો છે એ જ પૂરતો નહીં અને લગભગ લગભગ તમારો સમાજ મને બધો ઓળખી ગયો છે હું આમ આમાં કેવું હોય કે આપણે એવું પસંદ બને વાહવા લૂટવા આવીને એ હું નથી તમને અગાઉની મારી ખબર છે એટલે તમે મને સાંભળ્યો અને મને અહીંયા મારું માન રાખો છો બાકી તમને માણસ હાલતો હોય ને ત્યાં તમે પાળખી દાવ તમે બધાય સમાજને સારો છો સમાજને ઓળખો છો સારી રીતે સમાજને કઈ રીતે રાખો બધા સમાજારે તમે સંકળાયેલા છો એટલે તમે હું જે કહું છું એ હું વધારે તો કાંઈ નથી કહી શકતો પણ કાંતિભાઈને તમામ પ્રકારનો તમે નથી વિચાર્યોને એની હવાયો ના એ મારા મહાનો છે આટલું જય ભીમ જય ભાઈને મને તો તમે આટલું માન આપ્યું એટલે આ સમાનને સમાજને પહેલાં તો કે ભરતભાઈ અહીંયા આવે અને કેટલા સારા સારા માણસો આવી ગયા અને નો કોઈ બધું છું એનું રિઝલ્ટ ન મળ્યું એટલે પહેલાં તો આ સમાજને હું વંદન કરું જય ભીમ જય ભીમ અમે અમને નથી ખબર તમે મારા માટે હું કોઈ ભાજપનો કે કોંગ્રેસની વાત નથી કરતો હું કોઈ સાંસદની વાત હું આમ નાગરિક બની એનો ભાઈ બનીને આવ્યો છો અને તમે મને એક નાના એવા માણાતે એક નાના એવા ખેલુને તમે મને આટલું બધું બોલુ કર્યું અને મારું માન રાખ્યું છે કે હું આ સમાજને કારે નહીં જય જય દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝનાફ લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં